Banaskanth જિલ્લાના મુખ્ય મથક પાલનપુરથી 30 કિલોમીટરના અંતરે આવેલા ગઢ ગામે 500 વર્ષ પુરાણું ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે. લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર ગણાતા ચામુંડા માતાજીના મંદિરે દૂર દૂરથી ભક્તો દર્શને આવે છે. એક લોકવાયકા મુજબ વર્ષો પહેલા ચોરીની ઘટના બની ત્યારે ચોરી કોણે કરી તેનું પગેરું શોધતા શોધતા ગામની સીમમાં પહોંચ્યા ત્યાં કંઠેરના ઝાડ પાસે માતાજીની મૂર્તિ દેખાઈ હતી.
અમારા ગામમાં ચોરી થઈ અને એ વખત એમ કે ગામના પગી લોકો પગેરું કાઢતા કાઢતા અહીંયા આવ્યા અને આ જ જગ્યાએ કંથેરનું ઝાડું હતું, એમાં માતાજીની મૂર્તિ મળી અને એ કંથેર માતા તરીકે ગામમાં એમનું નામ માતાજીનું આપવામાં આવ્યું. અને સમય જતો એ થોડો શબ્દનો અપભ્રંશ થયો ત્યારે કંથેરમાંથી અમથેર માતા તરીકે માતાજીનું અમારા ગામમાં નામ આપવામાં આવ્યું. અને આ મંદિર 500 વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે.
વર્ષો પછી કંઠેરવાળી માતાજીને chamunda mataji નામ આપવામાં આવ્યું. દિવસે ને દિવસે માતાજીના મંદિરે લોકોની શ્રદ્ધા વધતી ગઈ, લોકોની મનોકામનાઓ પૂર્ણ થતી ગઈ. તેમ તેમ માતાજી પ્રત્યે લોકોનો વિશ્વાસ વધતો ગયો એટલે થોડા વર્ષો પહેલા ગ્રામજનોએ મોટા મંદિરનું નિર્માણ કર્યું.
મંદિરના નિર્માણમાં રાજસ્થાનના જોધપુરમાંથી ખાસ બંસીપાલ પથ્થરો લાવી તેનો ઉપયોગ કરી વિશાળ મંદિરનું સ્વરૂપ આપ્યું. સુંદર કોતરણી કામથી સુશોભિત ચામુંડા માતાજીના મંદિરે અનેક ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે અને માતાજીના દર્શન કરી ધન્ય થાય છે.
આ 500 વર્ષ જૂનું ચામુંડા માતાનું મંદિર છે, જે થોડાક વર્ષો પહેલાં ગામ લોકોના સહયોગથી જોધપુરના પથ્થર, બંસીપાલ પથ્થરથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. લગભગ 5 કરોડના ખર્ચે જીર્ણોદ્ધાર થયો છે અને બહુ મોટું શ્રદ્ધાનું કેન્દ્ર છે. લોકોના આજુબાજુના અને મુંબઈ, દૂર દૂરના વિસ્તારોથી ભક્તો અહીંયા આવે છે, દર્શન કરે છે અને આસ્થાને પામે છે. તદોના માગનારા દરેકને અહીંયા મનોકામના પૂરી થાય છે.
ગઢ ગામે આવેલા ચામુંડા માતાજીના મંદિરે ભક્તોનું દર્શન માટે ઘોડાપૂર ઉમટે છે. Banaskanth જિલ્લામાં અંબાજી મંદિર પછી ચામુંડા માતાજીનું આ મંદિર સૌથી મોટું માનવામાં આવે છે. રાજસ્થાનથી લાવવામાં આવેલા પથ્થરોમાંથી બનાવવામાં આવેલું માતાજીનું આ મંદિર 47 સ્તંભ પર ઊભું છે. દરેક સ્તંભ પર સુંદર કોતરણીથી સુશોભિત ચામુંડા માતાજીનું આ મંદિર 5 કરોડના ખર્ચે નિર્માણ પામ્યું છે.
આ મંદિર 500 વર્ષ જૂનું છે. નીચે આ મંદિર ઉપર નવું બનાવેલું છે. નીચે માતાજીની જૂની મૂર્તિ, ભૈરવ દાદા અને નાગદેવતાને સ્થાન નીચે છે અને ઉપર પણ આજુબાજુ દરેક દેવી દેવતાઓના મંદિર આવેલા છે. આ જે મંદિર બનાવ્યું છે એની અંદર તમે શિલાઓ જોઈ શકો છો કે પૌરાણિક મંદિરોમાં હોય એ પ્રમાણે કોતરણી કરીને અલગ અલગ અંબાજી રાજસ્થાનથી જે શિલા આવેલી છે એમાંથી કોતરણી કરીને આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
ગઢ ગામના લોકોની ચામુંડા માતાજીના મંદિરે અતૂટ આસ્થા છે. ગામના લોકો નિયમિત માતાજીના મંદિરે આવી પ્રાર્થના કરે છે અને તેમનું દ્રઢપણે માનવું છે કે ગામના દરેક લોકોની સુખ શાંતિ એ માતાજીના આશીર્વાદ છે. દરરોજ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરે દર્શનાર્થે આવે છે. ભાવિકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને માતાજીના તેમના ભક્તો પર સદાય આશીર્વાદ રહે છે. ગઢ ગામના વિદેશમાં સ્થાયી થયેલા લોકો પોતાની સફળતાને માતાજીના આશીર્વાદ માને છે અને જ્યારે પણ તે લોકો વતનમાં આવે છે ત્યારે અચૂક માતાજીના દર્શન કરવા આવે છે.
મેં અહીંયા આવીને એમના માતાજીના દર્શન કર્યા, એમની શ્રદ્ધા રાખી અને એમને જરા પ્રાર્થના કરી, આજીજી કરી કે માતાજી, મારું આટલું કામ પાર પાડો તો મને આગળ મને સક્સેસ મળે, મારા કરિયરમાં મને થોડું આગળ વધવાની તક મળે મને. તો મારું પછી કતાર એરવેઝમાં થઈ ગયું અને આજે હું કતાર એરવેઝમાં કામ કરું છું. મને 2.5 વર્ષ થઈ ગયા છે ત્યાં અને એ દિવસથી આજ સુધી હવે હું જ્યારે બી મારા ગામ પ્રત્યે મુલાકાત કરું છું તો પ્રથમ હું અહીંયા આવીને માતાજીના દર્શન કરું છું અને હર વર્ષે હું અહીંયા દર્શન કરવા આવું છું. અને આજે આ પૂનમનો દિવસ છે, આજે પૂનમના દિવસે તો હું ચોક્કસ અહીંયા આવું છું માતાજીના દર્શન કરવા માટે.
ચામુંડા માતાજી પર ભક્તોને ખૂબ શ્રદ્ધા છે અને એટલે જ આજુબાજુના ગામડાઓમાંથી અનેક ભાવિ ભક્તો પગપાળા ચાલીને માતાજીના દર્શને આવે છે અને પોતાની મનોકામના માતાજી સમક્ષ વ્યક્ત કરે છે. તેમની મનોકામના ચોક્કસપણે પૂર્ણ પણ થાય છે. ગામના ઘણા લોકોની માતાજી સામે શીશ નમાવી સાચી શ્રદ્ધાથી માનેલી માનતા પૂર્ણ થયાના ઘણા પ્રમાણ છે. અનેક સમસ્યાઓના નિવારણ માટે લોકો માતાજીના મંદિરે આવે છે તો ઘણા પરદેશ જવાના વિઝા માટે પણ મંદિરે આવીને માતાજીને પ્રાર્થના કરે છે અને તેમની તે મનોકામના પણ પૂર્ણ થાય છે.
ગઢ ગામમાં આવેલા ચામુંડા માતાના મંદિરે અવારનવાર આવીએ છીએ. અહીં આવીએ તો અમારી મનોકામના બધી જ પૂરી થાય છે. પૂનમના દિવસે અહીં બહુ જ ભીડભાડ હોય છે અને અહીં મતલબ અવારનવાર જગ્યાએથી બધા અહીં દર્શન માટે આવે છે. જે આવે છે તેમની બધી મનોકામના અહીં પૂરી થાય છે.
chamundama નું મંદિર છે, બહુ હાથ છે. ભક્તો દર્શન કરવા આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે અને એમના ઉપર બહુ શ્રદ્ધા હોય તો માતાજી એમની મનોકામના પૂરી કરે છે.
ગામના નવ દંપતી લગ્ન કરી સૌથી પહેલા ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે અને તેમના મીંઢળ પણ આ મંદિરે છોડવામાં આવે છે. ગઢ ગામમાંથી અમદાવાદ, મુંબઈ, સુરત અને વડોદરા જેવા શહેરોમાં જે લોકો ધંધાર્થે ગયેલા છે તે લોકો પૂનમના દિવસે ચામુંડા માતાજીના મંદિરે અચૂક દર્શન કરવા માટે આવે છે.
હું હાલમાં વતની છું ગઢ ગામનો, પણ ધંધાકીય અમે લોકો રહીએ છીએ મુંબઈમાં. અહીંયા સ્પેશિયલ ચામુંડા માતાનો ઇતિહાસ એવો છે, આ અમારા ગામનું 500 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા ભક્તોની બહુ જ શ્રદ્ધા હોય છે. તે માટે અહીંયા દર પૂનમે ચામુંડા માતાનો મહાપ્રસાદ અને મહાઆરતીનો આયોજન કરવામાં આવે છે. તેની માટે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે. મારા જેવા કેટલાય લોકો પોતાના ધંધાકીયમાંથી સમય નીકાળીને માતાજીના દર્શન માટે અચૂક સમય નીકાળીને આવે છે. હું હમણાં અહીંયા મુંબઈથી આવ્યો છું. એવી રીતે ઘણા લોકો હૈદરાબાદ થઈ ગયું, દિલ્હી થઈ ગયું, જ્યાં જ્યાં અમારા ગામના લોકો વસવાટમાં છે ત્યાંથી લોકો અહીંયા આવે છે.
ગઢ ગામે ચામુંડા માતાજીના મંદિરે નાળિયેરી પૂનમના દિવસે ભવ્ય મેળો ભરાય છે. રામજી મંદિરથી સવામણ સુખડીનો પ્રસાદ અને હળ ચામુંડા મંદિરે લાવવામાં આવે છે. ચામુંડા માતાજીના મંદિરે સમગ્ર ગ્રામજનો એકઠા થાય છે, જ્યાં પક્ષીઓ માટેના ચણની બોલી બોલાય છે અને જે અનાજ આવે તે 12 મહિના સુધી પક્ષીઓને નાખવામાં આવે છે. વર્ષો જૂની આ પરંપરા હજુ પણ નિરંતર ચાલે છે.
કે અહીં બળેવનો દિવસ રક્ષાબંધન, શ્રાવણ સુદ પૂનમ, એટલે પૂનમના દિવસે આ ભાતીગળ મેળો ભરાય છે. એ વખતે ગામના લોકો બધા ભેગા થઈને અહીં એકઠા થાય છે અને તે સુખડીનો પ્રસાદ બનાવે છે, સવામણ સુખડી. એટલે આખા ગામમાં એ પ્રસાદ પહોંચી વળે. એક હળ લઈને આવે છે, હળનો ચઢાવ બોલે છે. એ હળના ચઢાવમાં 100 મણ, 1.25 મણથી માંડીને 200 મણ સુધી જુવાર તરીકે એ લોકો ચઢાવ બોલતા. જુવાર આખા ચબૂતરા ક્યાંક ક્યાંક બધા ગામો ઠેર ઠેર મોકલાવે છે.
જાડી ઝાંખરામાં કંઠેરના ઝાડ પાસેથી મળેલી ચામુંડા માતાજીની મૂર્તિની 500 વર્ષ પહેલા સ્થાપના કરવામાં આવી હતી. પોતાના પૂર્વજોએ શ્રદ્ધા સાથે કરેલી માતાજીની સ્થાપનાને વર્તમાનમાં ગ્રામવાસીઓએ મોટા મંદિરનું નિર્માણ કરી પોતાની આસ્થાની પરંપરાને જાળવીને માતાજી પર રહેલી સાચી શ્રદ્ધાને ઉજાગર રાખી છે.